નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અખંડ ભારતના શિલ્પી અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયર પિંકી સોનીના વરદ હસ્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતના લોખંડી પુરુષ, સ્વાતંત્ર્ય સંગ્રામના અગ્રણીઓમાંના એક અને અખંડ ભારતના શિલ્પી તરીકે જાણીતા સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરે રાષ્ટ્રીય સ્તરે રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે આજરોજ વડોદરા મહાનગરપાલિકા દ્વારા મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, પૂર્વ corporation commissioner H S Patel સાથે કોર્પોરેટરો અને કોર્પોરેશનના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે વિશ્વ એકતા દિવસ, સ્વતંત્ર ભારતને એક ભારતના સ્વરૂપમાં, એટલે કે એકતાના અનુપમ ઉદાહરણ તરીકે સમગ્ર વિશ્વમાં જેમના થકી એક ભારત તરીકે ઓળખ પ્રાપ્ત થઈ તેવા શ્રી સરદાર વલ્લભભાઈનો આજ રોજ દોઢસોમો જન્મજયંતિ અવસર, ત્યારે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ તેમના એક વક્તવ્યમાં કહ્યું હતું કે જે દેશના દેશવાસીઓ પોતાના ઇતિહાસમાંથી પ્રેરણા લે છે ને, તે ખરા અર્થમાં ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ ચોક્કસ કરી શકે છે. કેમ કે આ મહાપુરુષોના જીવનમાંથી જ આપણને સૌને એક પ્રેરણા મળતી હોય છે, એક ઉર્જા મળતી હોય છે અને શક્તિ પણ મળતી હોય છે. ત્યારે આજ રોજ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજી, જેમણે એક ભારતની રચના કરી અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આ એમના એક ભારતને શ્રેષ્ઠ ભારત, સર્વશ્રેષ્ઠ ભારત બનાવવાની દિશામાં કામ પણ કરી રહ્યા છે. ત્યારે આજ રોજ કેવડિયા ખાતે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમાનું પ્રતિમા ખાતે તેમનું પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવનાર છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પણ પ્રતિવર્ષ ડેરીડેન ખાતે, ડેરીડેન સર્કલ ખાતે આવેલા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં સૌ સાથે મળી અને તેમને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી.
આજે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ છે. અઢારસો પંચોતેર પંચોતેરમાં જન્મેલા, એક સામાન્ય પરિવારમાં જન્મેલા, ભણવાની કોઈ તાકાત નથી, કરમસદમાં નિશાળો નથી, એની અંદર ભણવું અને ધીમે ધીમે આગળ વધવું. વકીલાત બી એમને વકીલાત બી કઈ રીતે કરી એ પુસ્તકોમાં વર્ણન છે. એમની પાસે પૈસા નહોતા, પણ એ બધી વસ્તુ જવા દો, પૈસા હતા નહોતા, કારણ કે તે વખતના જમાનાના બધા જ નેતાઓ મધ્યમ વર્ગ અને ગરીબમાંથી આવ્યા હતા અને દેશની આઝાદીમાં જોડાયા હતા. પણ સૌથી પહેલાં એ છે કે એમને જે છસો રજવાડા ભેગા કર્યા વગર હથિયાર ઉઠાય, દેશમાં જ્યારે વિભાજન ચાલતું હતું, લોકો એકબીજાને મારવા માટે જે અહીંયાથી ગાડીઓ જાય તો માથા કપાઈને આવે, ત્યાંથી આવે તો માથા કપાઈ, લોહિયાળ આ દેશની આઝાદી લીધી છે. ત્યારે એક એવો શખ્સ જે હોમ મિનિસ્ટર હતો, જે કોઈ અવાજ ના કરે, જે વધારે બોલે નહીં, અને દેશને એકતાની અખંડતાની દોરમાં બાંધી દીધું. દેશની આઝાદી માટે ગાંધીજીના માર્ગદર્શન હેઠળ જોડાયા. ઘણી વખતો જેલમાં ગયા પણ ઊફ નહીં કરી, કારણ કે એ જમાના પબ્લિસિટીનો જમાનો નહોતો, ના ટીવી હતા, ના મીડિયા હતા, ના પેપર હતા. અને એવા સમયે આટલા મોટા રાષ્ટ્રને જોડવું અને એ બી વગર હથિયાર ઉઠાય, એ કામ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા મહાન વ્યક્તિ જ કરી શકે. બીજું, આજના જમાનામાં તો એક જરાક અમથું કામ કરવા જાય તો ફોટા પડાવે છે. એ ફોટા પડાવવાનો જમાનો નહોતો, દેશને જોડવાનો છે. આજે પણ સરદાર વલ્લભભાઈ પટેલ જેવા નેતાઓની જરૂર છે, જે એડવર્ટાઇઝમેન્ટ ઓછું કરે અને આ દેશને જોડવાનું કામ કરે. એ જ એમને નમન કરું છું અને આવા નેતાઓને આગળ વધે એવી હું પ્રાર્થના કરું છું.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.